ગુજરાત સરકાર દ્વારા જાહેર રજાઓ અને મરજિયાત રજાઓની યાદી બે હજાર પચીસ જાહેર કરી. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આવા માહિતી સભર વિડિયો જોવા માટે અને sarkari yojanao અને પરીક્ષાની માહિતી માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો. રાજ્ય સરકારશ્રી દ્વારા દિવસને દિવસે ડિજિટલ સેવા જાહેર કરી રહેલ છે, જેને ધ્યાને રાખીને ડિજિટલ ગુજરાત પોર્ટલ બનાવેલ છે. ગુજરાત સરકારનો અગત્યનો વિભાગ એટલે સામાન્ય વહીવટ વિભાગ. આ વિભાગનું અંગ્રેજી નામ ગૈદ, ગુજરાત જનરલ એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટ છે. આ વિભાગ દ્વારા ગુજરાત સરકાર જાહેર રજા અને મરજિયાત રજા LIST બે હજાર પચીસનું નવું LIST જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારની જાહેર રજા LIST બે હજાર પચીસ. ગુજરાત સરકારના સામાન્ય વહીવટી વિભાગ દ્વારા સામાન્ય રજાઓ એટલે કે જાહેર રજા LIST બે હજાર પચીસ બહાર પાડવામાં આવેલ છે. આ પબ્લિક હોલિડે બે હજાર પચીસ LIST મુજબ કુલ પચીસ રજાઓ જાહેર કરેલ છે. ગુજરાત સરકારની મરજિયાત રજા LIST બે હજાર પચીસ, ઓપ્શનલ હોલિડેઝ બે હજાર પચીસ. સામાન્ય વહીવટી વિભાગ ગૈદ દ્વારા દરેક રજાઓ જાહેર કરવામાં આવેલ છે, જેમાં મરજિયાત રજા LIST બે હજાર પચીસની યાદી જાહેર કરેલ છે, જેમાં અંદાજિત અડતાલીસ જેટલી રજાઓ મરજિયાત રજાઓની યાદી જાહેર કરવામાં આવેલ છે. બેંક રજાઓ બે હજાર પચીસ, બેંક HOLIDAY LIST બે હજાર પચીસ. ગૈદ દ્વારા બેંક HOLIDAY LIST બે હજાર પચીસ પણ જાહેર કરવામાં આવેલ છે. બેંક રજા બે હજાર પચીસમાં કુલ સત્તર રજાઓ જાહેર કરેલ છે અને બીજા અને ચોથા શનિવાર અથવા રવિવારે આવતી રજાઓને જાહેર રજા તરીકે જાહેર કરેલ નથી, તે રજા જ છે.